નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું lunch box. Online trading app Groww કેમ થઈ ડાઉન? કેમ થશે દાળ મોંઘી? અયોધ્યામાં પર્યટનને લઈને શું આવ્યો રિપોર્ટ? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું lunch box. Online trading app ગ્રોના યુઝર્સે આજે સવારથી એપમાં લોગિન કરવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો. મંગળવારે સવારે ગ્રો એપના યુઝર્સે ટ્વિટર પર પોતાની નારાજગી વ્યક્ત કરતા અનેક ટ્વીટ કરી. એક યુઝરે કહ્યું, મારી ગ્રો એપ સવારથી નથી ખુલી રહી. મારી ઓપન પોઝિશન સમાપ્ત થવા જઈ રહી છે. મારી ખોટ કોણ ભરપાઈ કરશે? આવા ઘણા લોકોએ સોશિયલ મીડિયા પર ફરિયાદો લખી હતી. આના પર ગ્રોવે યુઝર્સને સાંત્વના આપતા કહ્યું કે આ અસુવિધા માટે અમે દિલગીર છીએ. અમારી ટીમ ટેકનિકલ ખામીને ઠીક કરવામાં વ્યસ્ત છે. અમે તમારી ધીરજની પ્રશંસા કરીએ છીએ. અમે ટૂંક સમયમાં સામાન્ય કામગીરી ફરી શરૂ કરીશું. આભાર. લગભગ અઢી કલાક બંધ રહ્યા બાદ ઓનલાઇન ટ્રેડિંગ એપ ગ્રોએ કામ કરવાનું શરૂ કર્યું. અયોધ્યામાં રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે દર વર્ષે ઓછામાં ઓછા પાંચ કરોડ પર્યટકો શહેરની મુલાકાતે આવે તેવી શક્યતા છે. આ સંખ્યા સુવર્ણ મંદિર અને તિરુપતિ મંદિરની મુલાકાત લેનારા ભક્તોની સંખ્યા કરતાં ઘણી વધારે છે. બ્રોકરેજ ફર્મ જેફરીઝે રિપોર્ટમાં અનુમાન લગાવ્યું છે કે એરપોર્ટ જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર મોટા પાયે ખર્ચ થવાને કારણે યુપીનું આ શહેર દેશના સૌથી મોટા પર્યટન કેન્દ્ર તરીકે વિકસિત થશે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે અયોધ્યામાં એરપોર્ટ, નવું મોટું રેલવે સ્ટેશન, આવાસ યોજનાઓ અને સારી રોડ કનેક્ટિવિટી જેવી સુવિધાઓ માટે દસ બિલિયન ડોલરથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે, જેનાથી શહેરમાં નવી હોટલ્સ ખુલશે અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓમાં પણ વધારો થશે. તેનાથી અયોધ્યા આવનારા પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થશે. સસ્તા ચોખા ટૂંક સમયમાં છૂટક દુકાનો પર ભારત રાઈસના નામે ઉપલબ્ધ થઈ શકે છે. કેન્દ્ર સરકાર ભારત રાઈસ બ્રાન્ડ હેઠળ લગભગ સાડા ચાર લાખ ટન ચોખાનું વેચાણ કરી શકે છે અને આ વેચાણ એનએએફઈડી, કેન્દ્રીય ભંડાર અને એનસીસીએફ દ્વારા કરવામાં આવે તેવી શક્યતા છે. હાલમાં રિટેલ આઉટલેટ્સ પર વેચાણ માટે આ ચોખાની કિંમત નક્કી કરવાની સાથે પેકિંગની સાઇઝ કેટલી હશે તે અંગે વિચારણા કરવામાં આવી રહી છે. ખરાબ હવામાનને કારણે આ વર્ષે દેશમાં ચોખાના ઉત્પાદનને અસર થઈ છે, જેના કારણે છૂટક બજારમાં અછત જોવા મળી રહી છે. ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ગ્રાહકોને ચોખાની મોંઘવારીથી બચાવવા સરકાર સસ્તા ચોખા વેચવાનું આયોજન કરી રહી છે. ચોખાના ભાવને અંકુશમાં રાખવા માટે સરકાર દ્વારા ચોખાનું પણ ખુલ્લા બજારમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ તેમ છતાં ભાવ ઉપલા સ્તરે જ છે.
રિયલ એસ્ટેટ ડેવલપર્સ હોમ લોનના પ્રિન્સિપલ રીપેમેન્ટ પર ટેક્સ ડિડક્શનની મર્યાદા વધારવાની માંગ કરી રહ્યા છે. રિયલ એસ્ટેટ ડેવલપર્સે બજેટ પહેલા માંગમાં કહ્યું કે અફોર્ડેબલ હાઉસિંગની વ્યાખ્યા બદલવી જોઈએ અને બજેટમાં લાંબા ગાળાના કેપિટલ ગેઇન ટેક્સને ઘટાડવો જોઈએ. ડેવલપર્સનું કહેવું છે કે આમ કરવાથી ઘરોની માંગને વધુ સપોર્ટ મળશે, તેનાથી રોજગાર સર્જન અને અર્થવ્યવસ્થા બંનેને વેગ મળશે. ક્રેડાઈએ નાણાં મંત્રાલયને લખેલા પત્રમાં જણાવ્યું છે કે મધ્યમ આવક જૂથ માટે ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ ફરી શરૂ થવી જોઈએ અને સ્ટેમ્પ ડ્યુટી ઘટાડીને અફોર્ડેબલ હાઉસિંગ પ્રોજેક્ટ્સમાં રોકાણને પ્રોત્સાહન આપવું જોઈએ. લાંબા સમય સુધી પાછળ રહ્યા બાદ હવે રવિ પાકનો વાવેતર વિસ્તાર ગયા વર્ષ કરતાં વધી ગયો છે. કૃષિ મંત્રાલયના આંકડા મુજબ ઓગણીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં છસો સત્યાસી લાખ હેક્ટરમાં રવિ વાવેતર નોંધાયું છે. ગત વર્ષે આંકડો છસો છ્યાસી લાખ હેક્ટર હતો. અગાઉ ઘઉંનું વાવેતર પાછળ રહી ગયું હતું, પરંતુ હવે ગત વર્ષની સરખામણીએ તેના વાવેતર વિસ્તારમાં લગભગ છ લાખ હેક્ટરનો વધારો થયો છે. અત્યાર સુધીમાં ઘઉંનો કુલ વાવેતર વિસ્તાર ત્રણસો ચાલીસ લાખ હેક્ટરે પહોંચ્યો છે. જોકે તમામ રવિ પાકોમાં કઠોળનું વાવેતર ઘટ્યું છે. ચણાની વાવણીમાં ઘટાડો થવાને કારણે કઠોળનું વાવેતર લગભગ આઠ લાખ હેક્ટર ઓછું થયું છે. હીરો મોટોકોર્પ આજે ભારતીય બજારમાં તેની સૌથી પ્રીમિયમ અને powerful bike Mavrick four four zero launch કરવા જઈ રહી છે. તેની એક્સ શોરૂમ કિંમત લગભગ બે લાખ રૂપિયા હોઈ શકે છે. ભારતમાં તેનો મુકાબલો Royal Enfield Classic three five zero, Harley Davidson X four four zero, Jawa three five zero અને Honda C B three five zero જેવી બાઇક સાથે કરશે. આ બાઇકને Harley Davidson X four four ઝીરોના platform પર વિકસાવવામાં આવી છે, પરંતુ તેના લુક અને ડિઝાઇનમાં ફેરફાર જોવા મળશે. આ roadster style bike retro theme સાથે મોડર્ન ટચથી સજ્જ હશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા સંચાલિત અયોધ્યા રામ મંદિર માટેનું દાન કલમ એટી જી હેઠળ કર મુક્તિ હેઠળ આવે છે. ટ્રસ્ટ ઓફિશિયલ રીતે આ સેક્શન હેઠળ રજિસ્ટર્ડ છે, તેથી તમે અહીં દાન આપતી વખતે કર કપાતનો લાભ લઈ શકો છો. આવકવેરા અધિનિયમન ઓગણીસો એકસઠની કલમ એટીજી તમામ પ્રકારના કરદાતાઓ, જેમ કે વ્યક્તિઓ, કંપનીઓ, પેઢીઓ, એલએલપીસ વગેરેને રજિસ્ટર્ડ ચેરિટેબલ સંસ્થાઓને દાન આપીને કર બચાવવાની મંજૂરી આપે છે. આ ડિડક્શન રેસિડેન્ટ્સ અને નોન રેસિડેન્ટ્સ એમ બંને માટે ખુલ્લું છે. જ્યારે તમે આ સંસ્થાઓને દાન કરો છો ત્યારે તમે દાનમાં આપેલી રકમ પર પચાસ ટકાથી સો ટકા સુધીના ડિડક્શનને ક્લેમ કરી શકો છો. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.